નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો Fatafat Samachar. રોજે રોજના સમાચાર જાણી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. સૌપ્રથમ સમાચારમાં વાત કરવામાં આવે તો ઉત્તર ભારતમાં અત્યારે હાડ થીજવતી ઠંડીની ઝપેટમાં આવ્યું છે. ત્યાં વાસ્તવમાં અત્યારે દિલ્હી એનસીઆર સહિત ઉત્તર ભારતમાં હળવી ઠંડીએ દસ્તક આપી છે અને કોલ્ડ વેવના કારણે દિવસ દરમિયાન અત્યારે ઠંડીમાં વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજથી પશ્ચિમ હિમાલયના ક્ષેત્ર અને ઉત્તર પશ્ચિમ ભારતના મેદાનોને એક નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અસર જોવા મળશે, જેના કારણે પશ્ચિમ હિમાચલમાં હળવો વરસાદ અને હિમવર્ષા થવાની સંભાવના છે. અને અત્યારે ત્યાં શુષ્ક મોસમ વચ્ચે સમગ્ર કાશ્મીર ખીણમાં હાડકાં ભરી દેનારી ઠંડીનો અનુભવ થવા લાગ્યો છે. જ્યારે વાત કરીએ તો શ્રીનગરમાં છે તે -4.1 ડિગ્રી સાથે વર્તમાન શિયાળાની સૌથી ઠંડી રાત નોંધાઈ હતી. તો બીજા સમાચાર આવી રહ્યા છે કે પીએમ મોદીને ફરી એક વખત જાનથી મારી નાખવાની ધમકી મળતા ચારે બાજુ ખળભળાટ મચી જવા પામ્યો છે. મુંબઈ પોલીસને ગઈકાલે મોદીને મારી નાખવાની ધમકી આપતો મેસેજ મળ્યો હતો અને મુંબઈ ટ્રાફિક પોલીસની હેલ્પલાઇન પર મળેલા આ મેસેજમાં લખવામાં આવ્યું હતું કે પાકિસ્તાની ગુપ્તચર એજન્સી આઈએસઆઈના બે એજન્ટ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપર બોમ્બ વિસ્ફોટ કરવાનું કાવતરું ઘડી રહ્યા છે. મેસેજ મળતા જ મુંબઈ પોલીસની ટીમ એલર્ટ થઈ ગઈ હતી અને આ ધમકીભર્યા મેસેજ ઉપર પોલીસ અધિકારીએ કહ્યું કે અમે જે નંબર ઉપરથી આ મેસેજ આવ્યો હતો તેની પર તપાસ કરી હતી અને અમને ખબર પડી હતી કે આ નંબર અજમેર રાજસ્થાનનો છે અને અમારી ટીમ છે તે એક શંકાસ્પદ વ્યક્તિને ત્યાં પકડવા માટે તાત્કાલિક રાજસ્થાન રવાના પણ થઈ ગઈ છે. તો અમદાવાદમાં હાલ પૂર્વથી પશ્ચિમ અને ઉત્તરથી દક્ષિણ સુધી મેટ્રોની સુવિધા કાર્યરત છે. જોકે શહેરમાં 34 મેટ્રો સ્ટેશન પાર્કિંગનો અભાવ છે અને જેને લઈને લોકો પોતાના વાહન નીચે પાર્ક કરીને મેટ્રોમાં મુસાફરી કરવાનો લાભ લઈ શકતા નથી. આ સમસ્યાનું નિવારણ લાવવા માટે અત્યારે અમદાવાદ કોર્પોરેશન દ્વારા નવું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત લોકોને પોતાના ઘરથી મેટ્રો સ્ટેશન સુધી વાહન ન લઈ જવું પડે તે માટે એએમટીએસ દ્વારા ફીડર બસ સેવાની શરૂઆત કરવામાં આવશે. જ્યારે અમદાવાદના 34 મેટ્રો સ્ટેશનમાં પાર્કિંગના અભાવને ધ્યાનમાં લઈને ફીડર બસની સુવિધા શરૂ કરવાનો આ નિર્ણય કરવામાં આવ્યો છે. તો આગળ ખેડૂતો માટે મહત્ત્વના સમાચાર આવી રહ્યા છે કે ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ ઉપર ખેડૂતોની નોંધણીમાં સમગ્ર દેશમાં પ્રથમ સ્થાને આવી ગયો છે. ફાર્મર રજિસ્ટ્રીને વેગવાન બનાવવા ભારત સરકારે વિવિધ પ્રોત્સાહનો પણ જાહેર કર્યા છે, જે મુજબ કુલ લક્ષ્યાંક સામે 25%થી વધુ ખેડૂતોની નોંધણી પૂર્ણ કરી હોય તેવા રાજ્યોને ભારત સરકાર તરફથી સ્પેશિયલ સેન્ટ્રલ આસિસ્ટન્સ તરીકે રૂપિયા 82 કરોડની પ્રોત્સાહક ગ્રાન્ટ આપવામાં આવશે. સમગ્ર દેશમાં ગુજરાતને સૌ પ્રથમ 25% નોંધણી પૂર્ણ કરતા ભારત સરકાર તરફથી ગુજરાતને 82 કરોડની પ્રોત્સાહક ગ્રાન્ટ આપવામાં આવશે, જેનો ઉપયોગ છે તે ગુજરાતના વિવિધ ખેડૂતલક્ષી પ્રોજેક્ટના કામ કરવામાં આવશે.